Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 5 વ્યવસાયકારો, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 18 અને 19 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં મિત્રો ખાસ કરીને તમે ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો પાંચમી પ્રવૃત્તિ છે વ્યવસાયકારો, તેમાં આપણે શું કરવાનું છે? મિત્રો તમારા ગામમાં તેમજ ઘરની આસપાસ પણ વિવિધ વ્યવસાયકારો રહેતા હશે. તેઓની મુલાકાત લઈ તેમના વ્યવસાયની વિગત જાણવાની છે, તેમના કામની વિશેષતા જાણવાની છે અને આપણે એની નોંધ પણ કરવાની છે. તો ચાલો આપણે વ્યવસાયકારો વિશે જોઈએ. તો પહેલું છે વ્યવસાયકારનું નામ, તો ભરતભાઈ સુથાર. તમે પણ બીજું નામ લખી શકો છો, તમારા ગામમાં કોઈ સુથાર રહેતો હોય તો તેનું. વ્યવસાયનું નામ છે સુથારી કામ. વ્યવસાયનું સ્થળ છે તો આપણા ગામમાં જ મિત્રો હોય છે ખાસ સુથાર, તો ફર્નિચર બનાવનારા. મુલાકાતની તારીખ આપણે આજની લખી છે 30/7/2024. તેમના દ્વારા કરવામાં આવતા કામની વિગતો, તો મિત્રો આપણે લખીએ કે તમામ સુથારી કામ કેવા, તો કે ભાઈ ફર્નિચર બનાવવું, ટેબલ બનાવવું, બારીઓ, ફોટા ફ્રેમ બનાવવા, પલંગ, હળ, ખેતરના લાકડાના ઓજારો વગેરે. હવે તેમની સેવાનો લાભ સામાન્ય રીતે કોણ કોણ લે છે? તો મિત્રો શાળા પરિવાર, આપણે શાળામાં પણ ફર્નિચરનો ઉપયોગ કરીએ એટલે આપણે શાળા પરિવાર પણ લેતો હોય છે, મંદિરમાં પણ બને છે વગેરે. કારણ કે ખાસ કરીને મંદિરની અંદર પણ સુથારી કામ કરતા હોય છે અને ઓછા પૈસે તેઓ કરી આપતા હોય છે વગેરે જગ્યાએ ઓછી મજૂરીએ કામ કરી આપે છે. તેમજ ગામમાં તમામ લોકો જરૂરિયાત ફર્નિચર સુથારી કામ તેમની પાસે કરાવતા હોય છે. હવે તેમના દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો, ઓજારોના નામ સહિત ચિત્રો દોરો. તો મિત્રો તમે અહીંયા રંધો આપેલો છે, આ રંધવાનું ચિત્ર દોરી શકો છો. ડ્રિલ મશીન પણ એમની પાસે હોય છે, પકડ પણ હોય છે અને હથોડી પણ હોય છે. એના પછી કરવત પણ હોય છે, તો તમે આ ચિત્ર પણ દોરી શકો છો. મિત્રો તમે તમારા ઘરના વ્યક્તિઓમાંથી કોઈએ આ વ્યવસાયકારોનો સેવાનો લાભ ક્યારે અને કયા કામ માટે લીધો છે? તો આપણે લખી શકીએ કે ભાઈ મારું મકાન ગયા વર્ષે બનાવ્યું ત્યારે તમામ બારી બારણા અને ફર્નિચર એમણે જ બનાવી આપ્યું, એમનો લાભ આપણે લીધેલો છે. એવી રીતે તમે બીજું પણ લખી શકો છો. જરૂરી નથી કે આ સુથારી કામ વ્યવસાય લખો, બીજો વ્યવસાય પણ તમે લખી શકો છો. તો આ રહ્યું વિદ્યાર્થી મિત્રો તમારો આ પ્રવૃત્તિ નંબર 5 વ્યવસાયકારોનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા વિદ્યાર્થીની સહી, વાલીની સહી, શિક્ષકની સહી અને તારીખ લખવાનું ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.